નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલીમાં એસટી વિભાગના પાંચ દલિત કર્મચારીઓએ અન્ન જળનો ત્યાગ કર્યો. અમરેલી એસટી વિભાગના દલિત કર્મચારીઓ સાથે જાતિગત ભેદભાવ રાખવામાં આવતો હોવાથી પાંચ કર્મચારીઓ કલેક્ટર કચેરીના પ્રાંગણમાં અન્ન જળનો ત્યાગ કરી ઉપવાસ પર બેઠા. અમરેલીમાં એસટી વિભાગમાં કામ કરતા પાંચ દલિત કર્મચારીઓએ અન્ન જળનો ત્યાગ કરી આંદોલન શરૂ કર્યું છે. એસટી વિભાગમાં બેઠેલા જાતિવાદી તત્વો દ્વારા જાતિદ્વેષ દાખવી આ દલિત કર્મચારીઓની અલગ અલગ સેન્ટરોમાં બદલી કરી દેવામાં આવી હતી, જેના વિરોધમાં હવે આ પાંચેય કર્મચારીઓએ છેલ્લા ત્રણ દિવસથી અન્ન જળનો ત્યાગ કર્યો છે અને આમરણાંત ઉપવાસ પર બેઠા છે. અમરેલી એસટી વિભાગના ત્રણ દલિત કર્મચારીઓ પરેશભાઈ ચૌહાણ, અનિલભાઈ વાળા અને મનીષભાઈ વાળા સાથે રાજેશભાઈ સોલંકી અને નરેશભાઈ વાળાએ અન્નજળનો ત્યાગ કર્યો છે. તેમની સાથે ધીરજભાઈ પરમાર અને સાગરભાઈ પરમાર પ્રતિક ઉપવાસમાં જોડાયા છે. જોકે તંત્ર દ્વારા હજી સુધી તેમના વિરોધની કોઈ નોંધ પણ લેવામાં આવી નથી અને કોઈ પણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી નથી. હવે આ મામલે ઉપવાસીઓએ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, અમરેલી એસપી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ન્યાયની માગણી કરી છે. પોતાને થયેલા અન્યાય સામે આંદોલનકારીઓએ અન્ન જળનો ત્યાગ કરીને અમરેલી કલેક્ટરને સંબોધીને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં જણાવાયું છે કે તારીખ ત્રણ નવ બે હજાર પચીસથી અમરેલી એસટી વિભાગના કર્મચારી તથા અમો ત્રણ વ્યક્તિ આપની કચેરીના પટ્ટાંગણમાં પ્રતિક ઉપવાસ કરી રહ્યા હતા. તારીખ છ નવ બે હજાર પચીસથી અમે પાંચ વ્યક્તિએ અંજળનો ત્યાગ કર્યો છે અને બે વ્યક્તિ પ્રતિક ઉપવાસ પર છીએ. તેમ છતાં તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ જાતની મેડિકલ સુવિધા કે પૂરતું પોલીસ રક્ષણ મળ્યા નથી અને હજુ સુધી અમને ન્યાય મળે તેવા કોઈ પગલાં લીધા નથી. તંત્ર આટલું કઠોર કેવી રીતે બની શકે કે અમે સરકારી કચેરીમાં અમારા જીવના જોખમે ન્યાય માટે વલખા મારી રહ્યા છીએ, છતાં તમારા પેટનું પાણી પણ હલતું નથી. આપને એવું તો કોનું દબાણ છે કે આપ તટસ્થ નિર્ણય લઈ શકતા નથી? અમને વહેલી તકે ન્યાય અપાવવા વિનંતી છે. જો આ દરમિયાન અમને પીડિતોને કોઈપણ જાતનું નુકસાન થયું અથવા જીવનું જોખમ ઊભું થયું તેના માટે Amreli S P, Amreli city P I તથા અમરેલી એસટી વિભાગના અધિકારી જવાબદાર છે.
અમરેલી એસટી ડેપોના ત્રણ દલિત કર્મચારીઓએ થોડા દિવસ પહેલાં જાતિવાદી તત્વોની હેરાનગતિથી કંટાળીને ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અમરેલી એસટી ડેપોના મેનેજર સહિતના લોકો દ્વારા આ ત્રણેય દલિત કર્મીઓને સતત હેરાન પરેશાન કરવામાં આવતા હતા. આ ત્રણ પૈકી બે ડ્રાઈવર અને એક કંડક્ટરની એસટીની સેન્ટ્રલ ઓફિસમાંથી બીજા ડિવિઝનમાં બદલી કરી નાખવામાં આવી હતી. આમ દલિત સમાજના આ ત્રણેય કર્મચારીઓએ તેમની સાથે રાગદ્વેષ રખાતો હોવાના આક્ષેપ સાથે ફિનાઇલ પી લીધી હતી. જોકે સમયસર સારવાર મળતા તેમનું જીવન બચી ગયું હતું. મળતી માહિતી મુજબ અમરેલી એસટી ડેપોમાં કામ કરતા કેટલાક દલિત કર્મચારીઓની તાજેતરમાં સેન્ટ્રલ ઓફિસ દ્વારા નડિયાદ, જૂનાગઢ અને રાજકોટ ડિવિઝનમાં બદલી કરવામાં આવી હતી. આ બદલી વહીવટી કારણોસર કરાયું કરાયાનું એસટી વિભાગે જણાવ્યું હતું. પરંતુ દલિત કર્મચારીઓના મતે તેઓ બે માસ પહેલાં કર્મચારીઓને થતા અન્યાય બાબતે થયેલા આંદોલનમાં જોડાયા હોવાથી તેમના પ્રત્યે દાજ રાખી આ બદલી કરવામાં આવી હતી. આ ત્રણેય કર્મચારીઓએ તે સમયે અન્ય સામાજિક કાર્યકરો સાથે કર્મચારીઓને થતા અન્યાય અંગે રજૂઆત કરવા ડીસી સમક્ષ ગયા હતા. તે પછી અચાનક તેમની બદલી કરી નાખવામાં આવી હતી. આ ઘટના એસટી કર્મચારી વર્તુળમાં ઘેરા પડઘા પડ્યા છે. ઉલ્લેખનીય છે કે એસટી સત્તાવાળાઓ સામે બે માસ પહેલાં આંદોલનમાં અનેક કર્મચારી જોડાયા હતા, જે પૈકી પાંચ કર્મચારીને અન્ય ડિવિઝનમાં મૂકી દેવાયા છે અને એ તમામ દલિત સમાજમાંથી આવે છે. આ કર્મચારીઓ ન્યાય માટે પહેલાં ઉપવાસ આંદોલન પર બેઠા હતા અને હવે તમામે અન્નજળનો ત્યાગ કર્યો છે, છતાં તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. દર્શક મિત્રો, આ એ જ સરકાર છે જે દલિતો મરી જાય પણ એની સામે નહીં જોવું એ આ સરકાર છે. આ સરકારનું પેટનું પાણી કોઈ દિવસ દલિતો માટે હલવાનું નથી. અને દલિત નેતાઓ જે ભાજપમાં છે એના કાન પકડો, દલિત નેતા જે ભાજપના ધારાસભ્ય છે એના કાન પકડો, દલિત નેતા ભાજપના સંસદ સભ્ય છે એના કાન પકડો તો જ ખબર પડે. Botad Dastak news, L D Makwana, Botad.